અમદાવાદથી જ એક મોટી ખબર, વાલીઓ માટે ચિંતાજનક સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. મંગળવારથી સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર જશે. જ્યાં ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરીનો વિરોધ કરાશે. પડતર પ્રશ્નોની ધીમી પાસિંગ પ્રક્રિયાથી નારાજગી છે. સ્કૂલ વર્ધી એસોસિએશને હડતાલ પર જવાનો નિર્ણય કર્યો છે. હડતાલના નિર્ણયથી વાલીઓની ચિંતામાં વધારો થયો છે. સોમવારે રજા છે તો સીધી અસર મંગળવારથી થશે. એક તરફ સ્કૂલ રિક્ષાઓએ સો રૂપિયા વધાર્યા, વાહનવાળાએ બસો વધાર્યા છે અને આ પરિસ્થિતિ વચ્ચે જે આરટીઓની પોલીસની જે ધીમી પ્રક્રિયા છે, પોલીસની હેરાનગતિ અને આરટીઓની ધીમી પ્રક્રિયાના કારણે અનેક વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને એ અંતર્ગત મંગળવારથી હડતાલનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે.
ગુજરાત રાજ્યના એંસી હજાર વાહનોની સ્કૂલ વર્ધીના કરતા ભાઈઓની અચોક્કસ મુદતની હડતાલ છે. રાજ્ય સરકાર તેમજ આરટીઓની નબળી કામગીરીના લીધે આ પગલું અમારે ભરવું પડ્યું છે. બાળકોની જિંદગી અમારે જોખમમાં મૂકવી નથી. જે રાજકોટની ઘટના બની છે એના પછી અત્યારનું તંત્ર જાગ્યું છે. એક અઠવાડિયામાં બધા વાહનો પાસ કરાવવા, કેવી રીતે કરાવવા, છેલ્લા ચાર વર્ષથી હું માંગતો આવ્યો હતો, કર્યું નહીં હજી સુધી. અને હવે અમારા પર ઠોકી બેહાડ્યું છે. મંગળવારથી સરપ્રાઈઝ ચેકિંગો ચાલુ કરવાના છે. આ બહુ જબરજસ્તી કહેવાય, આ ગેરવ્યાજબી કહેવાય.